સીતારામ મિત્રો, કેમ છો બધા? મજામાં? બધાય મિત્રો મજામાં છો એવી આશા રાખું છું. તો આજના મારા નવા વિડીયોમાં બધાય મિત્રોનું સ્વાગત છે. અને આજે મિત્રો આપણે રેસીપીમાં બનાવીશું ખૂબ જ પ્રખ્યાત એવી આપણી સૌરાષ્ટ્રની એટલે કે કાઠિયાવાડની અડદની દાળ. અડદની દાળ છે એ મિત્રો પહેલા આપણા વૃદ્ધ દાદીમાઓ છે ને એ ઘટડાની અંદર આપણા ખેતરની અંદર પાકેલા અડદને ભરડીને દાળ બનાવતા, પરંતુ હવે આપણે આસાનીથી આ દુકાને ફોફા વિનાની દાળ મળી રહી છે. અને પહેલા આપણે ફોફા હોતી દાળ પણ બનાવતા અને ફોફા આપણી દાદીમાઓ એમ કહેવાય કે ખાંડણીયામાં ખાંડીને એના ફોફા કાઢીને આવી સળી દાળ પણ અડદની બનાવી શકતા. પણ વધારે ઝાઝા કરીને એમ કહેવાય કે મારી સાંભળણી મુજબ ફોફાવાળી દાળ જ બનાવતા આપણા વૃદ્ધ દાદીમાઓ. તો આજે આપણે બનાવવાની છે અડદની દાળ. તો મિત્રો કઈ રીતે અડદની દાળ બને અને કેવી લાગે એ તો તમને બધાય મિત્રોને ખબર છે ને, પોતાના ઘરમાં અડદની દાળ તો અવશ્ય બનાવતા જ હશો. તો આજે આપણે એક અલગ જ રીતે આ અડદની દાળ બનાવવાની છે. તો મિત્રો જોતા રહેજો મારો આ વિડીયો અને પહેલેથી છેલ્લે સુધી મારો વિડીયો જોતા રહેજો. તો હાલો મિત્રો, આપણે છે ને આ દાળ છે એ જોઈ અને ધોઈ નાખી અને હવે આપણે ચૂલે જઈ ચૂલો પેટાવી દઈએ અને પછી ચૂલા ઉપર જ આપણે આને બાફા માટે પહેલા મૂકવી પડશે અને પછી બધો આપણે લીલો મસાલો તૈયાર કરશું. તો મિત્રો જોતા રહેજો વિડીયો. હાલો આપણે ચૂલો પેટાવી દીધો. હાલો મિત્રો તપેલું મૂકી દઈએ. હવે આમાં પાણી નાખી દઈશું. હવે આની અંદર દાળ નાખી દઈશું. હાલો મિત્રો દાળ નાખી દીધી. હવે આપણે આને ઢાંકી દેવું. મરસા સુધારી નાખી પ્રથમ.
હાલો મિત્રો, જોઈ લઈ દાળ. જો મિત્રો, દાળ આપણી સડવા આવી ગઈ. હાલો જો દાળ સડી ગઈ છે. હવે થોડી વારમાં આપણે વઘારવાની છે. તો વઘારવા માટેનો મસાલો છે એ તમને બતાડી દઈએ. જો મિત્રો, આમાં છે ટમેટા, લીલા મરચાં, ડુંગળી, લીલું લસણ અને કોથમરી. આ આપણે વઘાર વખતે નાખવાનું છે. હાલો મિત્રો, કાથરોટમાં આપણે પેલા કાઢી લઈએ. નાના તપેલામાં આનો વઘાર કરવાનો છે અડદની દાળનો. અને આપણે આ લીલવા દાળ જ બનાવવાની છે. આપણે આમાં સૂકું મરચું નથી નાખવાનું, બધા મસાલા લીલા નાખવાના છે. એટલે આપણે આ લીલવા અડદ દાળ બનાવવાની છે આજે. તો હાલો મિત્રો, તેલ નાખી દઈએ પેલા. હાલો મિત્રો, તેલ આવી ગયું છે. પેલા નાખીશું આપણે જીરું. હવે નાખીશું વઘારણી. હાલો મિત્રો, લીલા મરચાં નાખી દઈએ. હવે નાખીશું ડુંગળી. હાલો મિત્રો, હવે લીલું લસણ નાખી દેવું. હાલો મિત્રો, આ આદુ મરચાની પેસ્ટ છે. હાલો મિત્રો, હવે ટમેટા નાખી દઈ. હાલો મિત્રો, આપણો વઘાર પાકતો જાય છે. હવે થોડુંક નાખશું મીઠું. હવે નાખશું હળદર.
જુઓ મિત્રો, આપણો વઘાર છે ને એ પાકતો જાય છે. હવે થોડી જ વારમાં આપણો વઘાર સંપૂર્ણ રીતે પાકી જશે. હાલો મિત્રો, ધાણા જીરું થોડુંક નાખી દઈએ આપણે, એ બાકી રહી ગયેલું હતું એટલે આ એ વઘાર પાકવાનો થાય ત્યારે નાખવાનું, એટલે ધાણા જીરુંની ખુશ્બુ સારી આવે. હાલો મિત્રો, વઘાર પાકી ગયો, હવે દાળ આપણે આમાં નાખી દઈએ. હાલો મિત્રો, બધી દાળ આપણે નાખી દીધી. હવે આને આપણે ઘડીક ઢાંકી દઈએ અને દાળને ઉકળવા જવા દઈએ. પછી આપણે કોથમરીને એવું બધું નાખીને ઉતારી લઈશું. હાલો મિત્રો, જોઈ લઈએ આપણી દાળ હવે સડી ગઈ. જો મિત્રો, આપણી દાળ વઘારેલી હતી એ પણ વઘાર પાકી ગયો, દાળે પાકી ગઈ. તો હવે આપણે આમાં કોથમરી નાખી અને ઉતારી લઈએ. હા, રેડી. હાલો આપણે ઉતારી નાખી દાળ. જો મિત્રો, કેવી સરસ મજાની દાળ. હવે આપણે કોથમરી નાખી દઈએ આની અંદર. સરસ મજાની દાળ બની ગઈ. તો હવે મિત્રો છે ને રોટલા ઘડવાના બાકી છે, રોટલા ઘડાઈ જાય પછી જમી લેશું. હાલો મિત્રો, રોટલો ઘડી નાખ્યો ને સડી ગયો ને હવે દાળ ખાઈને જમાવટ કરીએ બીજું. હું આ લીલવા દાળ જો આ આ રીતે લીલવા દાળ બનાવવાની, આમાં આપણે લાલ મરચું ન નાખેલું હોય. હવે કેવી બની જોઈ લઈ. અને ભાઈ જો આ આપણી વાડીના મરસા છે, હવે થોડાક તીખા છે પણ મને એની વિના મજા ન આવે. અને દાળ બને મિત્રો મોળી, બહુ તીખી ન હોય અને સ્વાદમાં એટલે અપ ટુ ડેટ. આમ આ છાશ છાશ મિત્રો છે ને આપણે ગામડોમાં મળી રહે એટલે સારું કહેવાય. છાશ મિત્રો કોઈ બનાવતા હોય ને પાલઢોર હોય તો કોકને ક્યારેક દેજો, પાવડું પાણી દેવી છાશ હોય તો હાલશે, એનું પુણ્ય તમને મળશે. એટલે આ છાશ જો ભાઈ આપણને મળી રહી છે હેતુ મિત્રો ભાઈબંધ મિત્રોને ઓલેથી, એટલે બહુ સારી વાત કહેવાય. તો હવે આપણે થોડુંક ખાય.
તો હાલો મિત્રો, હો આ લીલવા અડદની દાળ ખાવા માટે. અને આવી રીતે તમે બનાવજો, બહુ મીઠી થાય. આપણે પહેલી દાળ બનાવી એની કરતા બહુ સરસ બનશે. તો હવે નિરાતે ખાઈ લઈએ. તો મિત્રો, આ દાળ છે ને ગુણકારક અને શક્તિવાળી હોય, એ તો તમને બધાને ખબર જ છે. અડદ એક એવું કઠોળ છે કે આમાં ભરપૂર શક્તિ આવે. તો આવી હવ દાળ બનાવજો. અને હવે આપણે અહીંયા વિડીયો પૂરો કરીએ અને નિરાતે જમી લઈએ. તો આવજો, રામ રામ, સીતારામ.